ભરૂચ જિલ્લાના અંકલેશ્વર જીઆઈડીસી સ્થિત યુશકા કોસ્મેટિક્સ કંપની ખાતે નવરાત્રિ મહોત્સવ નિમિત્તે ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. હાલ ચાલી રહેલ નવરાત્રિ મહોત્સવને લઈને ખેલૈયાઓમાં ભારે થનગનાટ જોવા મળી રહ્યો છે, ત્યારે અંકલેશ્વરની યુસ્કા કોસ્મેટિક્સ કંપનીના ડિરેક્ટર અનુરીત જોલી દ્વારા સતત બીજા વર્ષે પણ નવરાત્રિ મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યુસ્કા કોસ્મેટિક્સ કંપનીનો તમામ સ્ટાફ ડીજેના તાલે ગરબે ઝૂમી ઉઠ્યો હતો. આ પ્રસંગે પ્રોલાઇફ ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝના મેનેજિંગ ડિરેક્ટર કરણ જોલી, સાક્ષી જોલી સહિતનો સ્ટાફ તેમજ મોટી સંખ્યામાં યુસ્કા કોસ્મેટિક્સ કંપનીના કર્મચારીઓ પોતાના પરિવાર સાથે ઉપસ્થિત રહ્યા હતા.
आज युष्का कॉस्मेटिक्स में दूसरी बार हम लोगों ने गरबा का आयोजन किया है। यहाँ पे हमारा सारा स्टाफ आया हुआ है। सब मस्ती करेंगे, गरबा करेंगे, डांडिया करेंगे और बाद में खाएंगे पिएंगे। तो बहुत ही अच्छा फेस्टिवल मनाया जा रहा है। सब खुश हैं, सब मस्ती में है।